એ લે, ભાઈ, લીવો કે, લીવો કે, લે, આયા, આયા. ટોકન દે, ટોકન દે, ટોકન દે. એ, ઓલકા, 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 ભાઈ. ગુલુ દે, ગુલુ. લે, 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 લે. લે, લે, ખાઈ લે, દિલ પર, લે, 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 લે. લે, લે, ખાઈ લે, ખાઈ લે. મેડી દે, મેડી, મેડી, મેડી. લે, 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 ભાઈ, આઈ, ડાઉન કર, ડાઉન કર. લે, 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 લે. લે, લે, ખાઈ લે, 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 લે. લે, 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 ભાઈ, એક ભાઈ. લે, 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 લે.
બંધ કરીને આમ તું લોકો ફ્રી ફાયર રમ રમ કરે. આમ બહાર કંઈક આંટો મારવા જા તો આમ દુનિયા તને હરખી રીતે જોવા મળે.
માં જાવું જ નહીં.
અહીંયા જવાય એટલે મજા આવે આમ બહાર.
ના.
કેવો મજા મજા તને આને ઓક્સિજન લો હતા, કાર્બન ડાયોક્સાઇડ જ નકરા.
ના, જાવું જ નહીં.
કા?
સકરી બકરી ખીજવાડે.
કયા સકરી બકરી? ઓલા આપણા ગામના પાદરે બે ઈ?
હા.
કઈ વાંધો નહીં, એમનો વારો હોય. હું તને જો પ્લાન સમજાવ ને એ રીતના કરવાનું, બરોબર? સમજી ગયો ને?
હા.
આનો પૈસા. મેં કીધું ને એમ કરીએ જા. આપણે સકરી બકરીનો વારો જોઈ લે તું. એ ફોન ના લઈ જાઓ, લાય આમ. આખો દી નકરું ફ્રી ફાયર રમતું હોય. એકલો તો હે, હવે એ કામ કરીને આવે તો ઓલા સકરી બકરી નો વારો. આ આખો દી મોબાઈલમાં હું રમતો હોય છે. નકરું ફ્રી ફાયર રમતું હોય રે, ચાર્જિંગમાં મેં ગયું.
અરે ભૈયા, પૈસા તો આપ્યા સામાન લેવા, કઈ વાંધો નહીં, સકરી બકરીનો વારો છે.
આવે છે, બધું શું કરશે હવે?
મારે એને મને સુરજ ઉપર એને મને રિક્ષા લઈને જવું છે એકદમ, જો.
શું લેવા રિક્ષા લઈને?
અહીંયા પેસેન્જર હોય ને, બધા ભરીને આવે.
આપણે બે ભરીને લાવશું એમ કરશું.
જેટલા હોય એટલા. 500 રૂપિયા કે ભાડું.
500 રૂપિયા ભાડું આવતો એને લઈને. એવું જ કરવું ને?
જઈ. સુરજ ને મેં કહો ટાઢો પવન આવે, લીમડામાં બેઠા છીએ આપણે.
હા.
કોકને ખીજવાડી હાલ ને.
કોને કીધું?
ઓલા દુકાન થઈને ખીજવાડી.
જો, જો આમ હાલો આવે. અરે મમરા, અહીંયા આવો.
અરે, આવું લે, મારું કામ હે ને. મારું શું કામ હે?
આયો રે, આયો, આયો, હો.
હું તાર ઘર ધબકો નહીં મારી.
કઈ નાખે મારી દો. એ તો ખાઈ ખાઈ ખોઈ દઉં.
હા, જલ્દી બોલ ને, જલ્દી બોલ ને, મારા ઘર કામ છે.
ક્યાં ગયો તો?
પૈસા સામાન લેવા.
અત્યારે સમજ અમારે ખવાય.
હાલ મારા ઘરે.
હાલો.
હાલો. તમારે ભજીયા ખાવા છે ને? હાલો મારા ઘરે, તમને ખવડાવી દઉં ભજીયા.
શેના ખબર?
મેથીના. હાલો.
લે, હું થોડા
હા, ભજીયા ખાવાના હાલ નહીં.
આપણે આ સાહેબ એવી મારા ભાઈ ભજીયા લઈને આવતો થશે. હાલો, એક તમને જાદુ દેખાડું. એ ઊભો રે.
અહીંયા કેમ ભાઈ?
જાદુ છે.
હા બે.
કેમ ભાઈ તું?
ભજીયા ખાવા જાવ, બધું કરવું પડે, જાદુ છે.
બાંધવાનું ન હોય લે.
ભજીયા કામ આવું એ બગડે.
મને નહીં ખબર. ખબર પડી ગઈ.
એવું છે, કઈ વાંધો નહીં.
એ ભાઈ, ભજીયા બની ગયા હે.
હા હા, બની જી, હાલ હું આવું છું.
લેતા ફટાફટ હાલ. એ હા. ભોગો ગોતી લાવ્યો હું ને.
હા, ધોકો ગોતીને જ લાવ્યો. બોલે ભજીયા ખવડાવ.
આ બીને.
ભાઈ, ધોકાની કેમ જરૂર છે?
અલે અલે, ભજીયું ખા, અલે અલે.
લે લે લે.
ઓ વાગે.
બહુ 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 મારા
બહુ બહુ કામ લેતા હતા હે?
વાગે હે.
મારા ભાઈને હેરાન કરો ને.
એ વાગે હેલા.
વાગે એલા.
લે લે, ભજીયું ખા, ભજીયું.
લે તું ધોકો કરતા તું આમ નીકળે આમ નીકળે આમ ધોકો કરતા.
આપણે બે લાખ હલવાડાયા. બોલા કાર્યનો ભરોસો ન કરું જો મમરાનો.
આજે આજે મમરાનો વારો, હવે તારા ભાઈનો વારો.
તું હજી મમરાનો વારો છે.
હા, તું જો.
લે ધોકો માર માર માર.
માર.
હા, ભજીયા ખાવા ને.
હવે જો તું
તે અમને ભજીયાની લાલચી નંબરે જો તારો વારો, ખુલ્લી ધમકી દઉં તને.
કાલ જો છરી લઈ લઉં જો.
હજી હજી તું ધમકી, હજી હજી હજી
સરી નાખું.
હજી ધમકી દે, હજી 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 હજી
માર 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 માર.
ખુલ્લી ખુલ્લી ધમકી
હજી ધમકી દે, હજી
હા
દઉં, કાલે
હજી હજી
હા, બહુ વાગે એલા.
તારો વારો.
હજી.
મેકો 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 મેકો. આને પેલા ભજીયા ભજીયા નામ દઈને હલવાડા, હવે આપણે કંઈક કરવું પડશે.
એને ભલે.
તારે કઈ ન કરવાનું, જી કરવું એ હું કરી, બરોબર?
હે.